અસલી સોનું બતાવી નકલી સોનું પધરાવતી ગેંગને રાજુલા પોલીસે ઝડપી લીધા હતા. 4,52,500ના મુદ્દામાલ સાથે ત્રણને રાજુલા પોલીસે દબોચી લીધા. અસલી સોનું બતાવી નકલી સોનું વેચી લોકો સાથે છેતરપિંડી કરતી એક ગેંગ ઝડપાઈ છે. રાજુલા પોલીસે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આ રીતે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ અંગે અનેક લોકોને શિકાર બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. રાજુલામાં બનેલી એક ઘટનામાં આરોપીઓએ એક ફરિયાદી એટલે કે વેપારીને 10 લાખ રૂપિયાનો કિંમતી હાર માત્ર 4 લાખ રૂપિયામાં વેચ્યો હતો. ફરિયાદીએ રોકડ રૂપિયા આપ્યા બાદ જ્યારે તેણે સોનીને આખો હાર બતાવ્યો ત્યારે જાણવા મળ્યું કે આ હાર તો નકલી છે. આરોપીઓએ ફરિયાદીને પહેલા તો એવું જણાવ્યું હતું કે ખાડા ખોદવાનું કામ કરીએ છીએ, તેમને ખોદકામ કરવા દરમિયાન આ સોનાના ઘરેણાં મળ્યા છે અને આ ઘરેણાં વેચવા માગે છે. શરૂઆતમાં તેઓ સોનાના હારમાંથી બે કડી વેપારીને આપી હતી, જેની સોની પાસે તપાસ કરવાનું પણ કહેવામાં આવ્યું હતું. જ્યારે વેપારીએ સોની પાસે આરોપીએ આપેલી કડી તપાસ કરાવી તો સોનીએ સાચી હોવાની માહિતી આપી હતી, જે બાદમાં ફરિયાદીએ હાર ખરીદવા સંમત થયા હતા. જોકે બાદમાં આખો હાર સોની પાસે તપાસ કરાવ્યો તો નકલી હોવાનો ખુલાસો થયો હતો, જે અંગે રાજુલા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપીની વાત કરીએ તો અર્જુનભાઈ મારવાડી, નરેશભાઈ મારવાડી, રણછોડ ઉર્ફે બાકીયો રામભાઈ મારવાડી, તમામ હાલ અમદાવાદ, મૂળ દેમાઈ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. ત્રણેય આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 3,37,000 અને બજાજ કંપનીની રિક્ષા કિંમત રૂપિયા 1,15,000 અને એક સાદો મોબાઈલ કિંમત રૂપિયા 500 સહિત કુલ રૂપિયા 4,52,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.